હાલો ભાઈઓ, તો હું આજે આવી ગયો છું ભાડભૂતમાં અને તમે જુઓ અહીં કેટલી મજા સરસ લોકેશન છે. જુઓ તમે, આ બધી નાવડીઓ છે, આ આખી નદી છે. આ લગભગ આ નદી નર્મદા નર્મદા નદી કહેવાય છે. આ ભાઈ, આ જુઓ તમે, લગભગ અહીં છે ને બસો થી ત્રણસો બોટો છે, નાવડીઓ છે અહીંયા. તમે જોઈ શકો છો, બહુ સરસ મજાનું છે. અહીં તમે ફરવા આવી શકો છો. આ તમે બોટ જુઓ, તમે જુઓ, બધી બહુ જ બોટો છે. આ ભાડભૂત છે, ભરૂચ પાસે છે. હા ભાઈ, હું તમને આખું લોકેશન બતાવું. જુઓ તમે, કેટલી બધી નાવડીઓ છે અને બધા એ માછલીઓ મારવા આવે છે. આ જુઓ તમે, નદીની અંદર બી તમને કેટલી બધી નાવડીઓ દેખાશે. આ બહુ સરસ છે, આ નાવડીઓ છે. આ જુઓ તમે, લોકેશન બહુ જ સરસ છે, બહુ જ જોરદાર છે. હમણાં જોજો તમે પછી તઈ જુઓ, બધા માછલીઓ મારે છે, તે માછલીઓ પકડે છે. આ જુઓ, છે ને જોરદાર લોકેશન? આ જુઓ, આ વસીમ. ભાઈઓ, ફરવા આવું તો આવી શકો છો. ભાડભૂતમાં છે આ બધું. ભરૂચથી લગભગ પંદર કિલોમીટર દૂર છે. બહુ સરસ લોકેશન છે.